જય માતાજી. અમારો બ્લોગ ચાવા ચાલુ થઈ ગયો સવારે. હવે અમે દેલોઈમાં એક મકાન હા, એ મકાનનું અમે ફોર્મ કર્યું હતું પહેલાં. હવે એની ગટર લાઈન અને એના નળ, ચકલો, એસએસસી બધી લગાવી દેવાની. એટલે એમને તો મુહૂર્ત કરી નાખ્યું હ કે એમનું મુહૂર્ત હતું દિવાળીનું, ધનતેરસના દાડે મુહૂર્ત કર્યું એમને. સ્પેસિંગ જોઈ લો, કેટલું મોટું હોય આ સ્ટોર રૂમ. પૂરું જ થઈ ગયું અત્યારે. આ ગટર લાઈન, અમારી લાઈનો, આ બાજુની ગટર લાઈન પૂરી થઈ ગઈ. હા, એ બ્લોકમાં બતાવેલું જ છે અને આ તૈયાર થઈ ગયેલું નહીં કાઠું હો.
મારે પાણી પીધું એટલે પોચું થયું.
કાલ અમે પોણી મેલીને ગયા હતા. આ આટલો ભાગ કાઠો મળ્યો અમને, એટલે અમે કાલે દસ પંદર દોલો પોણી વેરીને જતા રહ્યા હતા. એટલે મેં કીધું હવે તો પોચું થઈ ગયું. હવે જો ખાલી કદાચ જેવી હેડે અત્યારે. એટલે આવી રીતના કાઠું આવે એટલે પોણી વેરી દેવાનું એટલે કમ્પ્લીટ પોચું મળી જાય આપણને. અને આ દેલોલી ગોમ. હા, અમારી રિક્ષા પડી પેલી રહી. અને આ મકાન જોઈ લો ખાલી. આ એ મકાનનું મેચ કર્યું હતું બાજુ. આ એ મકાન ચાલુ થઈ ગયું. પેલું સામે રહ્યું એ મેં કર્યું હતું અને આ એ મેં કર્યું. આ રમેશભાઈ પટેલનું હ. અને આ મુખી હ, ગામના મુખી હારે. જોઈ લો, ત્રીજા ત્રણ માળનું હ. અમારો બ્લોક ચાલુ થઈ ગયો હવે. અને આ સની, દશરથ બે જણા હવે ખોદવાનું ચાલુ હ. કે લેવલ ઉતારવા તો મારે જ. શું બધા
કાઠું.
કાઠું હ? કાલ પોણી વેરી તોય
પાણી વેરી તું અંદર હોય.
તો પોણી વેરીએ તો જ પોચું થાય ને. એટલે હા, અમે ચા આવી જઈ. મુખી ચા લેતા આયા. ચા પીન હે મુખીને લીધા ને.
મૂકીને તો લે, મૂકીને તો લે.
ના દલા, ચા પી લે હેઠ. ચા પીધી અને એક અત્યારે પીધી. અત્યારે પીવાનું ચાલુ ચા, ચાના રચિયા. જય માતાજી. હવે લેવલ કરવા હું ઉતરી ગયો. હવે હવે લેવલ થઈ જાય. હે, લેવલ કરતા તો આ બે જણા તો આવડતું નહીં. આ બે જણા ખાલી ખોદા, લેવલ મારે કરવું પડે. લેવલ જીરો જીરો કરવું પડે, તારા પાણી ઘરમાં બહાર નીકળે. અને ગામડામાં ગટરો એવી હોય કે ઉપર જ હોય ગટરો, એટલે લેવલ કમ્પ્લીટ કરવું પડે. તો કોઈ દાડો કોઈ કચરો હોય તોય નીકળી જાય. એક કુંડી હોય બનાવવાની, એક કુંડી તોય બનાવવાની. અને આ લેવલ કરીને પછી પાઇપ નાખી દઈએ, પછી પાણીનું કનેક્શન આમાં થઈને જ નીકળી જાય. પાણી કનેક્શન લેવાનું, પાણી કનેક્શનની પાઇપે નીકળી જાય. આપણે હવે ગટરની પાઇપ નાખી દઈએ એટલે બીજું.
જવું પડે તો જ આપણું કોમ દેખાય. પાઇપ નાખવા નખાઈ દઈએ, હોલે પડી ગયો. પાઇપ જોઈન કરી દઈએ પછી મારું કનેક્શન રહ્યું ને, મારું કનેક્શન નવું કરવાનું હોય થઈને હોય. લેવલ ટુ લેવલ થઈ ગયું, ઢારે પડી ગયો કમ્પ્લીટ. તો લેવલ કમ્પ્લીટ ઢાર જોઈ લો, કમ્પ્લીટ હશે નહીં? હમ કનેક્શન થઈ ગયું અને ગટરની પાઇપે નખાઈ જઈ. હવે પાઇપનું કરીને પછી આગળ બધી પાઇપો લગાવવાની છે. ગામડામાં મોર જોવા મળે, ગામડું હોય ને તો મોર જોવા મળે.
હેલો, હા હા.
લેણો ખાવાનો ટાઈમ થઈ ગયો, ખાઈ લઈએ હવે. ખાવાનું નહીં ખાવાનું? ખાવાનો ટાઈમ થઈ ગયો ને. ટિફિનમાં હું લાવ્યો? આપણે તો મગનું શાક
આપણે ખૂબ એવું હતો. હા,
હે. હવે અમે કુંડીઓ ચણવા માંડી. ત્રણ કુંડીઓ ચણવાની. હા, એક હોય, એક હોય અને એક પેલી બાજુ.
ભરતો એક ડોલ પણ ડબલા જેવો જ લેતો આવજે કે.
આ મકાનનું કોમ આજે હવે ફરીથી ચાલુ થઈ ગયું બીજા દિવસે. અને અમે કાલ કુંડીઓ બનાવી દીધી. અરે એક કુંડી બનાવી, એક કુંડી હોય બનાવી. આ રહી બીજી ભાથી હુઈ ગયા હતા હોય બધા, અરે હુઈ ગયા હતા હોય. અને છેલ્લી બનાવી જો પેલી રહી. આ પાઇપોની પોણીની પાઇપો લેવાની. હા, આ પાઇપો સાની લેવલ કરે, લેવલ કરીને પછી એના ઉપર આ પાઇપો આવી જાય, પછી આગળ જવા દેવાની. ગામમાં બે ભેંસો હ, ભેંસો કેટલી તંદુરસ્ત જો, પટેલોની ભેંસો આવી હોય. મેં આ કુંડીનું પ્લાસ્ટર કરી નાખ્યું. દશરથ આ લાઈન ગોદા હ, લાઈન ગોદી નાખે એટલે અમે પાઇપો નાખી દેવું. તો હજી કુંડીઓનું પ્લાસ્ટર કરી નાખીશું. અને આ કુંડીનું પ્લાસ્ટર અમે કરી નાખ્યું ચકાચક, જોઈ લો. હા, કારીગર કરિયા કરિયા કોમ જેવું કોમ હોય ને આપણું.
અહીંથી અહીંથી પાણી સીધું ગટરમાં આવી જાય. કોઈ દાડો ચોક બોક ધોવે ને તો ડાયરેક્ટ પાણી ઓમાં આવી જાય. અને હર્યું કુંડીનું પ્લાસ્ટર કરી દઈએ. હવે થોડી ચા પડી છે. અને દશરથ કેવું? હા, હે હો ગયા કાઠું? હા હા. હવે બીજી કુંડીનું પ્લાસ્ટર થઈ ગયું. હવે આ કુંડીનું પ્લાસ્ટર થઈ ગયું. અમારે એક પેલી કુંડીનું પ્લાસ્ટર થઈ ગયું, એક આ કુંડીનું પ્લાસ્ટર થઈ ગયું. હવે ત્રીજા નંબરની બાકી છે, એ ગઈ રહીને તમે બતાવી દઈએ. આ પ્લાસ્ટર છેલ્લું બાકી રહ્યું. હવે છેલ્લું બાકી છે. આ કુંડીનું પ્લાસ્ટર પતી ગયું અમારે. હવે અમારે લાઈનો દોરાવાની છે, લાઈનો દોરાવી દઈએ એટલે પછી હવે ખાઈ લઈએ. ખાઈને પછી હવે પાઇપોનું કામ કરી દેવું, પછી અમે ખાઈ લઈએ. પહેલાં ખાઈ લઈએ પછી પાઇપોનું કરીએ ને. વાગ્યા હ પોણો એક અને ત્રણે ત્રણ કુંડીઓનું પ્લાસ્ટર થઈ ગયું આપણે. એક પેલી હ, એના આગળ એક હ અને આ એ થઈ ગયું. એટલે ચકાચક જ છે. એક પેલી અને એનાથી આગળ. અને શનિને બધા શું કરે એ જોઈ લઈએ આપણે. શનિ ખોદવાનું ચાલુ હ. અત્યાર સુધી માલ હાલતો હતો મને, મારે દસો થાકી ગયા. અને મેં કીધું શનિ તું જા, નકર ચોક બે ફોન થઈ જાય.
હા, એમ થઈ ગયા તા.
એવું થઈ જાય તો બે ફોન ચોકન જવું અમારે.
કોઈ નહીં, પાણી પીને ઊંઘાડી દેવાનું.
હા, ચોક બે ફોન થઈ જાય મારે ચોકન જવું પછી. આ એ મકાનનું મેં કર્યું, આ એ મકાનનું મેં કર્યું અને પેલા મકાનનું મેં કર્યું. આટલામાં તો દેલો એમ તો બોમ્બ પર આવીએ આપણે. જોઈ લો ખાલી મકાન. પાઇપો લગાવવાનું ચાલુ થઈ ગયું. હવે પહેલાં અમે ગટર લાઈનનું કરી દીધું, કુંડીઓ બનાવી દીધી. હવે કરીએ પોણી ફિટિંગનું, કઈ એક્સ્ટ્રાની પાઇપો લગાવીએ. હવે જોઈ લો, લાઈન દોરીમાં લગાવવી પડે તો પૂરો ના આવે ને. આટલા સુધી તો છ ઇંચ ડાઉન આવે, બીજું બધું પૂરો ના આવે. એના પહેલાં પાઇપો લગાવી દેવાની. દશરથ પાણી પીવા જાય, કેટલું પાણી પી પી કરાવે બોલો. શનિ હવે પાઇપો લગાવી શેર સુધી ગરદની હે પેલા ના પાઇપો લગાવી દઈએ. પાઇપોનું ફિટિંગ થઈ ગયું એટલે રસોડા સુધી ફિટિંગ આવી ગયું. હા ને અત્યારે જો ફિટ કરે જો.
પાઇપો અમારી આટલાથી વળી જઈ, એ ચોથી લાય આવી ગઈ. સીધું હોય બધા વતેરા લગાવવાના. કેટલા વતેરા પેલા જો, કેટલા વતેરા જોયા બધા? હમ
એ તું ગ્રીન સિટીમાં નતો ગયો જ નહીં ને? જો યાદ આવ્યું પેલું આ
ના તો જો
તમારા એ એ એનું એનું તારા મુહૂર્ત કઈ કરવાનું
એ તો યાદ આ મુહૂર્ત કરી દેવું એક દાડ હળા.
તારે.
ગટરની પાઇપ નખાઈ જઈએ અમારે. ડાયરેક્ટ હોલ પાડી દીધો, ડાયરેક્ટ હોલ પડી ગયો અમારે.
કેટલો નાખવા માલ? ફોડામાં જ નાખવાનું.
એ તો ફોટામાં જ નાખવાનું તો પૂરી દે બધું તૈયાર થાય જો. હા, ચકચકાટ થઈને જવું પડે એમ.
હમ.
હા
મેહોણા મેહોણામાં જવાનું તો વાંધો ના આવે.
હા હા,
અચાનક મહેમાન આવે તો એ કે નાવા તો જાય, મહેમાન આવીને બેઠા હોય તો.
એ વાત સાચી, એ વાત સાચી.
હે હે.
તો કોટાથી આવે કે ચોઈ આવે?
જય માતાજી. અમારો આજનો બ્લોગ પૂરો થઈ ગયો અને આજનો દેલોલી ગામમાં મુખીના ઘેર કોમ પૂરું થઈ ગયું. ગટર લાઈન બધું પૂરું થઈ ગયું, પાઇપલાઇન પૂરું થઈ ગયું અને એસએસસીનું બાકી હ, એ બ્લોકમાં બતાવીશું તમને, એ જોઈ લો. અને આ કમ્પ્લીટ અમે માલ બાલ કમ્પ્લીટ નાખી દીધો કે પાઇપ અહીંથી ચોથી આગી પાછી થાય નહીં, એના માટે માલ નાખવામાં આવે. જય માતાજી. સપોર્ટ કરજો અને આવું કોમ કરાવવું હોય તો કોન્ટેક કરજો. અને અમારા બંકાઓ બી આવી ગયા બે જણા. એક તો બંકો છે ભાલક જવાનો.